છું અને જૂઠી ધૂણું તો ભવે મારું ફટશે વગર પાવળિયા.
હે મારી ચેહર છે વટવાળી રે હો માં, મેં તો પાદર રમતી વાળી રે હો માં.
ભાઈ,
જય ચેહર, જય ચેહર.
આ મંદિર નાનું છે, જેને શક્તિ હોય એ ભક્તિ કરે. કરોડોના મંદિર હોય, નાનું મંદિર હોય, પણ એવું નહીં હોતું કરોડો મંદિરમાં હાજર હોય, નાના મંદિરમાં ગોમત્ર હોય, એવું ચો હોતું નહીં. આવું મન રાખજો. મારા દેવીના ભગવાન કિસી એક આ કહેશે ને એક ના કહેશે, એ આજથી મોડીને બંધ કરી દેજો. હું ચેહરભાઈ માતા કુશું.
એ દુનિયા રે દુનિયા, દુનિયા રે દુનિયા, મતલબી છે દુનિયા. હે દુનિયા રે દુનિયા આખી મતલબી છે દુનિયા. મતલબી દુનિયા હગી રે નથી, અમારી દુબળી દશા હતી, કોઈ નતું મારી ચેહર રે હતી માં. હા સ્વરૂપભાઈ,
મન મેળે ખમા સભા મેમનો દેવના ડાયર મજા હું મોન ભરીએ મોમા ભણિયાની માતા છું. અમને મજા સભા વાળો ઓળખતી નહીં હોય કોઈ દાડો આઈ નહીં ભલું થાજો યા શીખોતરનું દેવ હોય ધૂણવા નોતરા મળે. આ ખાડાવાળા મલકમાં બાપા ગાડી નથી લાવ્યો, પણ ભાવેશ ભુવા હું ચહેરા હું બોલું છું. મોહનથાળ ઈશા ભોગરાની માતા ધૂણતી છું, કુકસના બલ્યાની ચેહરભાઈ ધૂણતી છું, વાહ બલ્યાની માતા ધૂણતી છું. સાચા રહેશો, હું ચેહર છું, કોઈની થી નહીં થાનારી નહીં. ભાઈ, હું આગળના જોગીની માતા છું. એ સાચી, હું તો તમારી જેવી થઈ જાઉં, પણ જો તમે મારા જેવા થાઓ તો મેળવશે. ભાઈ, મને પુહાશે તો કઈને જ ઘેર જવાની. મારા ચેહરના પ્રભુ કે છે ભુવાજી.
બાપુ.
પછી ચેહરભાઈ કહે કે આ રસ્તે જાજો ને તમે આ રસ્તે નીકળશો તો કોઈ ભુવન દોષ હાલતા નહીં. હું મારા દેવીના પ્રભુ કીશે, કેમ કે તમે આગળ હેડેલા છો તેમાં પૂછો.
તમે હેડેલા છો. જરૂર કોમ કરી આયું બાધા વાળી માતા બોલી અમુક દાડે આ બનશે બની જો. પેલો કે આ તો આ માતાએ નહીં, આ માતાએ કર્યું. પેલો કે મન માળવો માનતો નહીં. એવું ફેર પાછું ને બનશે તો આરી ધૂળમાંથી ધન કમાઈ આલ્યું છે એમ ફેરે આલે ભાઈ. આ જગ્યામાં પાવળિયા જ ઉગતા ધન ઉગતા નત. આ ચેહર ભાઈએ ધન ઉગાડ્યા છે એનો હિસાબ પ્રમો નાખજે.
કોઈને વેણે મળી, કોઈને મેણે રે મળી, વેણે મળી શિકોતર મેણે રે મળી, મારું થાતું તારા દેવી દેવી રે મળી.
એ ભાઈ સભાના મહેમાનો,
કોઈને નસીબે મળી, કોઈને તકદીરે મળી, નસીબે મળી ઢોલી તકદીરે મળી, તારું થાતું મારી ચેહર મળી.
ભાઈ સભાવાળો, હું નાથું બલ્યાની દેવી ખમા કહેવાય આવી છું. હું મોન પરી હીરા પરમાર લેબડાનું દેરું છું. ઓછા જતા હિમા પાવટી નગર બાર્યો ભટોન પાદરના દેહયો નાથનું એવાયું દેરું છું. ભાઈ આ પંથકમાં કોઈ દાડો કવાય આવશે નહીં, પણ સભાવાળો ખમા તમને આવા ભુવા બેઠા છે.
ઓ ડોકરા જો કાકુ ચાલે રે.
ભગવાન કેવરાવે છે એટલે કીધું બોલતી જવું ભાઈ.
વાટકી નથી, વાટકી
રબારીઓ ચોમાસું જતું રે, ઉનાળાના એક બાજુ આ એ ઉતરી જાય, હોમું ચોમાસું આવશે, એક બાજુ વૈશાખના ચૈત્રના ઢોલ વાગશે.
ખમા દેવી ખમા.
સભાવાળો માલમો ગોમન ખેડા દેવીઓ જે કરો એ કરે જજો. એ પાવળિયા ચોખુના ખરાડનો લેરો આવતો દેખાઈ રહ્યા છે વગાડ.
વગાડજે.
માતા માતા કરતા મારો, માતા માતા કરતા મારો જીવડો જાતો રહેશે, મારો ભવ અધૂરો રહેશે. એ મારી માતા, ઓ મારી માતા. જય હો, જય હો.
ભુવાજી મજા, ઢેઢાના આલુ મજા, હું મારા દેવીના પ્રભુ છે. તમારા હાથી મહેમાનો આયા છે. ગાવૈયો મજા, હું તમારું લઈ જાય.
ખમા દેવી,
સભાના મહેમાનો, બેન કવશી.
ક્યારે માડી કોક ખેડૂત રું
ભાઈ, તું તો કહેતી નહીં, પણ આ શિકોતરી કે છે, આ ઢેઢાની માતા એવું કે છે કે જો વળજેલી નહીં, કોઈની મેલેલી નહીં, કોઈની આયેલી નહીં, કરમ ભૂમકામાંથી મળી છે, તો વળાવવાની વાત નહીં કરવી, હુઈ જજો.
ક્યારે માડી હુરે. બાપો, બાપો.
આવું કહીને જઉં છું, કેમ કે તમે વાતો હેડાડી રહ્યા છો એવું સાંભળી રહી છું. ઓય ગણો તો એ જ છું, ના ધૂણું છું એ ચેહરભાઈ એક જ છું ભયા. આ તો વાળા જુદા છે. પેલો કે રબારીની માતા, પેલો કે હું કોઈની ને બાપની એ નહીં, મારું થાય નહીં થવું છું. રબારી હોય, અઢારે વરણ હોય, મારું થાય થવું છું, ને કે કોઈની થાતી એ નહીં. માતા કુશું પણ કોઈની વળગેલી નહીં. કરમની સત પૂજે જો ખમા કહી દે, એવું ચેહરભાઈ બોલું છું. આ સવાલ જે બોલું છું એ મગજમાં ઉતરે છે ને, આવી વાત થયેલી ને. જો ભાઈ બાબુભાઈ, ભુવા તો 18 વિધના આવે, જે ભુવાન જેવું ભગવાન હુજવાડે એવું કહી જાય, પણ જે નાકાથી જે દોરીથી આપણને સુખ મળ્યું હોય નાકું કોઈ દાડો ભૂલાય નહીં. તો વળતો વખો નહીં આવે એવું રોમુ પરમારની માતા કુશું, મારા ચેહરના ભગવાન કીશે. આ બે સવાલ લઈને આવી છું. કદાચ ઓળખતી નહીં, જાણતી નહીં, વેણતી નહીં, પણ મારા ચેહરના ભગવાન એમ કીશે, જિંદગી દુઃખ ને સુખ તો કદાચ કુદરતના ઘરનો સોયડો છે, પેલું કહેતી નહીં, પણ સાચી દોરમાં રહ્યો તો જે ડૂહોમાં વેળા હતી એ વળીને કોઈ દાડો નહીં આવે એવું રોમુની ચેહર બોલું છું. મારો ભગવાન કહે છે, પકા મજા, સાઉન્ડે મજા, ઢોલી પાવળીઓ રીધમ વાળો હવ ને મજા. મારી બેન કવશી આરે દાદા ડાયરે દરેકને મજા, હું મનપુરીય ખરેડની માતા કુશું, હું ના હકરોમની ચેહરભાઈ કુશું. લો ભાઈ, દરેકને મજા હવ ને મારા ચેહરભાઈના રોમ રોમ છે સંજયભાઈ.
માતા માતા કરતા અમારો, માતા માતા કરતા અમારો જીવડો જાતો રહેશે.